તો સિવિલ કેમ્પસનું Kidney Hospital, જ્યાં ચાલી રહ્યું છે સૌથી મોટું કૌભાંડ.
Stem Cell Therapy કરવા માટે કોઈ હ્યુમન બોડી પર ટ્રાયલ કરવું હોય તો ગવર્મેન્ટની મંજૂરી લેવી પડે, જે કિડની હોસ્પિટલ મંજૂરી નથી લીધી. એના કારણે 741 દર્દીઓ મૃત્યુ પામ્યા. સરકારને બી ખ્યાલ છે કે હવે ખોટા સ્ટેમ સેલ થયા છે, ખોટી ગેરરીતિઓ થઈ છે, કોઈ એક્શન નહીં. આનું મેં રેફરન્સ બી આપેલું કે આવી જ રીતે ખ્યાતિ હોસ્પિટલમાં છે, વીએસમાં બી ક્લિનિકલ ટ્રાયલ ખોટી રીતે થયા, ત્યાં એક્શન ટેકન લેવામાં આવ્યા, તો કિડની હોસ્પિટલમાં કેમ ના લેવામાં આવે?
નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા વોઇસ પર. હું છું આપની સાથે પૂજા. આજે વાત કરીએ સિવિલ કેમ્પસની, તો સિવિલ કેમ્પસનું Kidney Hospital, જ્યાં ચાલી રહ્યું છે સૌથી મોટું કૌભાંડ. શું હશે આ કૌભાંડ? તમને પણ પ્રશ્ન થઈ રહ્યો છે ને? તો આ પ્રશ્નના તમામ જવાબો આપશે રજનીકાંત મકવાણા, જે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલો પ્રશ્ન એ છે કે શું છે આ આખું કારસ્તાન અને કઈ છે ગેરરીતિઓ?
કિડની હોસ્પિટલમાં જોવા જઈએ તો ગેરરીતિઓ ઘણી બધી થઈ છે. એ મને CAG રિપોર્ટ યાની કે કેગના રિપોર્ટના દ્વારા મને જાણવા મળ્યું. એની અંદર ઘણી બધી ગેરરીતિઓ છે, જેમ કે ખોટા ટ્રાન્સપ્લાન્ટ થયેલા છે ફોરેન પેશન્ટના થોવા એક્ટ પ્રમાણે, બીજું Stem Cell Therapy કરી છે વગર મંજૂરીએ, બીજા ખોટા પ્રમોશન કર્યા છે, ખોટી ભરતીઓ કરી છે, એવી તો અનેક ફાઇનાન્શિયલ ફ્રોડ બી થયેલા છે. એમાંથી સૌથી મોટી ગંભીર તો Stem Cell Therapy છે, જેના કારણે ઘણા પેશન્ટોને બહુ નુકસાન બી થયું છે અને મૃત્યુ બી પામ્યા છે. જેમાં જોવા જઈએ આપણે તો Stem Cell Therapy કરવા માટે કોઈ હ્યુમન બોડી પર ટ્રાયલ કરવું હોય તો ગવર્મેન્ટની મંજૂરી લેવી પડે, જે કિડની હોસ્પિટલ મંજૂરી નથી લીધી અને 2010થી લઈને 2017 સુધી સ્ટેમ સેલ કર્યા એવા 2352 દર્દીઓ પર કરવામાં આવ્યા. એના કારણે 741 દર્દીઓ મૃત્યુ પામ્યા અને ઘણા એવા દર્દીઓ જેમના ટ્રાન્સપ્લાન્ટ હવે જીવનમાં કદી થઈ નહીં શકે એવા ઘણા બધા કોમ્પ્લિકેશન ઊભા થયા છે સ્ટેમ સેલના કારણે.
એક જાગૃત નાગરિક તરીકે એમણે ફરિયાદો તો કરી, પણ એ ફરિયાદો બાબતે કેટલા એક્શન લેવામાં આવ્યા?
એક્શન જોવા જાઓ તો જ્યારે આપણને કેગના રિપોર્ટમાં જાણવા મળ્યું કે આવું ખોટી ગેરરીતિઓ થઈ છે, તો સૌથી પહેલા તો મેં માનનીય ભૂતપૂર્વ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ સાહેબને લેખિતમાં ફરિયાદ કરેલી હતી કે આ રીતે ખોટી રીતે સ્ટેમ સેલ થયા છે વગર મંજૂરીએ.
અને ત્યાંથી બી કોઈ એક્શન ના આવ્યો. તો પછી મેં નેશનલમાં ફરિયાદ કરી, નોટોમાં, યાની કે નેશનલ ઓર્ગન ટિશ્યુ ટ્રાન્સપ્લાન્ટમાં. એની અંદર મેં ફરિયાદ કરેલી કે આ રીતે ખોટા સ્ટેમ સેલ થયેલા છે વગર મંજૂરીએ અને વગર રેકોર્ડ મેન્ટેન કશું કર્યું નથી. એની મેં પીડીએફ અટેચ કરેલી કેગની કે આટલા આટલી ગેરરીતિઓ છે. તો નોટોએ ડાયરેક્શન આપેલા સ્ટેટ ગવર્મેન્ટને, એડિશનલ ડાયરેક્ટરને, આરોગ્ય વિભાગને કે આનો એક્શન ટેકન રિપોર્ટ મને 15 દિવસમાં સબમિટ કરવો. પણ કોઈ 15 દિવસ પૂર્ણ થઈ ગયા, મેં રિમાઇન્ડર આપ્યું, કોઈ એક્શન ટેકન નહીં. તો નોટોએ ફરીથી રિમાઇન્ડર 1 કરીને કર્યો તો બી કોઈ એક્શન નહીં. ફરીથી 15 દિવસ પૂરા થયા તો ફરીથી રિમાઇન્ડર 2 કર્યું, પણ ગવર્મેન્ટે કોઈ એક્શન ટેકન રિપોર્ટ આપ્યો જ નહીં. છતાં હું કંટાળીને પછી મેં નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનમાં ફરિયાદ નોંધાવી. એ ફરિયાદમાં બી એ લોકોએ બી જોયું, તપાસ કરીને કે હા, આ ફરિયાદ જેન્યુઇન છે. એ એડમિટ થઈ મારી ફરિયાદને અને પછી એ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશને સીધું ઇન્સ્ટ્રક્શન આપે છે પ્રિન્સિપલને, હા, પ્રિન્સિપલ સેક્રેટરી, આરોગ્ય વિભાગ, દિલ્હીમાં આપે કે તમે આ 4 વીકમાં આનો એક્શન ટેકન રિપોર્ટ કરીને અમને જાણ કરવી. છતાં એ બી વાતને બી 2 મહિના ઉપર થઈ ગયું છે, કોઈ એક્શન ટેકન થયું નથી. અત્યાર સુધી કોઈ એક્શન ટેકન લેવામાં સરકાર તરફથી લેવામાં આવ્યા નથી. સરકારને બી ખ્યાલ છે કે આવા ખોટા સ્ટેમ સેલ થયા છે, ખોટી ગેરરીતિઓ થઈ છે, કોઈ એક્શન નહીં. આનું મેં રેફરન્સ બી આપેલું કે આવી જ રીતે ખ્યાતિ હોસ્પિટલમાં છે, વીએસમાં બી ક્લિનિકલ ટ્રાયલ ખોટી રીતે થયા, ત્યાં એક્શન ટેકન લેવામાં આવ્યા, તો કિડની હોસ્પિટલમાં કેમ ના લેવામાં આવે? ત્યાં એ વિચારવા જેવો પ્રશ્ન સરકાર પર ઉભો કરે.
આ બાબતે રજનીકાંતભાઈ, તમે કેટલી કેટલી જગ્યાએ ફરિયાદો કરી છે?
આ બાબતે તો મેં સૌપ્રથમ પહેલા તો માનનીય ઋષિકેશ પટેલ, જે ભૂતપૂર્વ આરોગ્ય મંત્રી રહી ચૂક્યા છે, તેમના કરેલી હતી. બીજી મેં નોટોમાં કરેલી છે, નેશનલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ ઇસ્યુ યાની કે નેશનલમાં કરેલી છે. ત્રીજી મેં હ્યુમન રાઇટ્સ કમિશનમાં કરેલી છે અને ઘણી બધી સ્વાગત અને પીજી પોર્ટલમાં બી ફરિયાદ કરેલી છે.
આજે તમે ફરિયાદો કરી તો તે બાબતે તમને કેટલા એક્શન એ લોકોએ લીધા અને કેટલા તમને રિપ્લાય મળ્યા છે આ બાબતે?
આમ જોવા જઈએ ને તો સરકાર તરફથી કોઈ રિપ્લાય મળ્યો નથી. સૌપ્રથમ મેં જ્યારે માનનીય ઋષિકેશ પટેલ સાહેબને લેખિતમાં અરજી કરી, ફરિયાદ કરી કે આ રીતે ગેરરીતિઓ, ખોટા સ્ટેમ સેલ થયા છે, ત્યાંથી બી કોઈ રિપ્લાય નહોતો આવ્યો. બીજી મેં પછી નોટોમાં કરી તો નોટોએ બી એક્શન ટેકન માટે રિપોર્ટ માંગ્યો સરકાર પાસેથી કે 15 દિવસમાં એક્શન ટેકન રિપોર્ટ આપો, પણ છતાંય કોઈ એક્શન લીધા નહીં. બે વખત રિમાઇન્ડર કર્યા તો બી એક્શન રિપ્લાય નથી આપ્યો ગવર્મેન્ટે. પછી મેં હ્યુમન રાઇટ્સ કમિશનમાં યાની કે એમાં ફરિયાદ કરી તો ત્યાં બી એ લોકો એક્શન ટેકન માટે સ્ટેટ સેન્ટ્રલમાં જ કીધું છે આરોગ્ય વિભાગને કે 4 વીકની અંદર આનો એક્શન ટેકન રિપોર્ટ આપો, તો પણ હજુ સુધી એક્શન ટેકન રિપોર્ટ લેવામાં આવ્યો નથી.
તમે જે સવાલો કર્યા એ બાબતે તમને જવાબ મળ્યા, ઠીક છે, જવાબ મળ્યા, પણ એ જવાબોમાં તમને કોઈએ એવું બન્યું છે, કોઈએ તમને જવાબ આપ્યો હોય અને તમને ગેરમાર્ગે દોર્યા હોય?
હા, બન્યું જ છે. માનનીય અત્યારના જે ડાયરેક્ટર છે કિડની હોસ્પિટલના, પ્રાંજલ મોદી સાહેબ, એમને એવો રિપ્લાય આપેલો કે 2020માં આ ડિઝોલ્વ થઈ ગઈ છે કમિટી, તો Stem Cell Therapy મંજૂરી કંઈ લેવા દેવા છે નહીં. પણ જોવા જઈએ તો Stem Cell Therapy તો તમે 2010થી લઈને 17માં કરી છે અને ડિઝોલ્વ તો 20માં થઈ છે, તો એને કંઈ લેવા દેવા એટલે ખોટું ગેરમાર્ગે દોરવાનો જવાબ આપે છે અને ખોટી રીતે ગેરમાર્ગ દોરે છે.
આ ગેરમંજૂરીથી Stem Cell Therapy કરવામાં તો આવી, પણ તેના શું નુકસાન થયા?
સ્ટેમ સેલ થેરાપીમાં જે નુકસાન જે થયા છે, જો કેગના રિપોર્ટમાં જોવા મળ્યું છે, જે 2352 દર્દીઓ પર સ્ટેમ સેલ કરવામાં આવ્યું, એ રિપોર્ટમાં નોંધાવ્યું છે કે 741 દર્દીઓ મૃત્યુ પામ્યા છે. તે સિવાય ઘણા એવા દર્દીઓ છે જે જીવનમાં કદી ટ્રાન્સપ્લાન્ટ નહીં કરી શકે. ઘણા એવા પેશન્ટો છે જેમનું ક્રિએટિન હાઈ થઈ ગયું છે, બરાબર. આટલા બધા ગેરફાયદાઓ એની અંદર નુકસાન થયું છે.
જે રીતે આપણે જોયું કે સિવિલ કેમ્પસની કિડની હોસ્પિટલ કેવા કારસ્તાન કરી રહી છે, આ કિડની હોસ્પિટલે જે ધંધા કર્યા છે તેનું જવાબદાર કોણ છે તે જોવું રહ્યું. તો આવા જ સમાચારો અને આવી જ અપડેટો માટે જોતા રહો ઇન્ડિયા વોઇસ. નમસ્કાર.